કાર્યક્રમમાં પ્રમુખ પદે મા મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક તથા સમાજસેવક ધનજીભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે મહેમાન તરીકે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજિંગ ડિરેક્ટર અજયસિંહ અરુણસિંહ રણા, ડીઆઈએના સેક્રેટરી બળદેવ આહિર, સમાજ આગેવાન ચંદ્રકાંત સેલત, કનુભાઈ પરમાર, રાજેન્દ્રસિંહ સુતરિયા, અંગારેશ્વર મહેશ પરમાર તેમજ ભરૂચ પાલિકાના પૂર્વ સભ્ય મનહર પરમાર અને સમાજના ટ્રસ્ટના પ્રમુખ કાંતિભાઈ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા ગણેશજીના ફોટોને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ સમાજના મહત્વપૂર્ણ યોગદાન આપનાર દાતાઓ અને આગેવાનો શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના તેજસ્વી તારલાઓને એવોર્ડ આપીને ખાસ સન્માનિત કર્યા હતા. કાર્યક્રમમાં સમાજના વિદ્યાર્થીઓ, અપરણીત યુવક યુવતીઓ તેમજ સમાજના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નવેઠા મુકામે સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત એવો તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ કાર્યક્રમમાં તેમજ સાથે સાથે પસંદગી મેળો, નવયુવાન યુવક યુવતીનો પસંદગી મેળો અહીંયા આયોજિત કરવામાં આવ્યો છે. એ પ્રસંગે અહીંયા મોટી સંખ્યામાં સમસ્ત વણકર સમાજના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા અને આવનારા ભવિષ્યમાં તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ કર્યો એ બદલ તેજસ્વી તારલાઓને હાર્દિક અભિનંદન આપું. સાથે સાથે આ તેજસ્વી તારલાઓના જે સન્માન કર્યો એનાથી બીજા નવયુવાન મિત્રો પણ આનાથી પ્રેરણા લઈ અને એ પણ ઉત્તરોત્તર આગળ પ્રગતિ કરે એવી અહીંયાથી મારી આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા આજનો આ પસંદગી મેળો નવેઠા મુકામે યોજાયો. આ પસંદગી મેળાની અંદર અને સન્માન સમારંભની અંદર ભરૂચ જિલ્લામાંથી જે વણકર સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો જે અહીંયા ઉપસ્થિત થયા અને સમાજના જે કાર્યોની અંદર આગેવાનોએ પણ ખૂબ જ મહેનત કરી છે. અને આ તબક્કે હું વણકર સમાજ ટ્રસ્ટના જે પ્રમુખ અને જે આખી કારોબારી છે એઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકોને મારી અહીંયાથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.